નાઈટ ભરવાની 50 દિવસ.
તારા વગો મારું કિશન મેં લે ફોન કરો.
ખાવાનો હોય ને તો ખાઈ લેવાનો, નાની પાડવાની જી.
ચકરી ખાય હે.
યાર, તારો જૂનો દુશ્મન અને આ તારો નવો દુશ્મન.
માર ના ખાવી તો નાખો.
હા.
ખબર થમસા બાલી ના
ના બાબત નાખો.
ઉભરા ઉભરા, ના બાબત નાખો.
પીધી.
એક પીસ ખાધો. ખાવાનું હોય હવે થમ્સઅપ પીવાની હોય યાર. આ ગોળી વાતો કરે હરામી તેમાં.
થોડી સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? હાલ subscribe, welcome to my YouTube channel Morning With KP તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે બપોરના 1. Now I am going to GTV Fashion Factory because કાલે રાત્રે બધું કામ પતાવીને આવ્યા હતા. પછી સૂતા સૂતામાં એમ પેલી સિરીઝ જોતો તો એક મારે 5 વાગી ગયા હતા. બટ કોઈ વાંધો નહીં, ऐसे थोड़ा बहुत तो चलता रहता है. वो ये इससे भी ज़्यादा गंदे है, लेकिन क्या करें, इसको रख दो अभी थोड़ी देर. चलो भाई, let us go. ગાડી ક્લીન કરાવી છે હજુ કાલે કરાવી, પરમ દિવસ, પરમ દિવસ કરાવી. भाई साहब, अभी आ रही है सामने दिवाली सीजन, सभी जगह पे શોપિંગ चल रही है. બધું એકચ્યુઅલી ચાલી રહ્યું છે. કહેવાનો મતલબ મારો કંઈ એવો છે. બધા સુઈ રહ્યા છે, જુઓ. ચલો જઈએ આપણે શોરૂમે અને કામ વામ પતાવીએ ફટાફટ જઈને. શું કરવું છે, શું નહીં. ચલો, let's go. એકચ્યુઅલીમાં કંઈક ચાલી રહ્યું છે અહીંયા ડેકોરેશન ઇન ઓલ. અહીંયા અમે જો કે કરી દીધું છે બધું વ્યવસ્થિત, સરસ મજાનું, અને બધું ચાલુ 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 અકેલી ચાલુ નહીં થયું છે. અને નવીનભાઈ અહીંયા કામ કરી રહ્યા છે અમારા, બહુ સરસ મજાનું. અને આ માણસ સિવાય અમારે છૂટકો છે નહીં ગાઈઝ. બહુ સારું કામ કરે છે. જ્યારે જ્યારે કરે છે ત્યારે એના કામને દાદ દેવી પડે છે.
તું જપજે, બરોબર કાયો થયો છે.
એને જ્યારે જ્યારે અમે કંઈક કામ સોંપીએ છીએ ત્યારે જે કામ એનું ફરજ જે નિભાવે છે. અને અત્યારે ઉપરથી ડાળ ફેંકી દીધી છે એણે નીચે. એ તૂટી નથી, ટેન્શન ના લે, એણે ફેંકી છે બગા. ને હાર્દિકભાઈનું કામ જે છે ને, ખૂબ સરસ કામ હાથમાં લે છે મારો ભાઈ. દર વખતે મજા કરાવે છે એમ. કંઈક નવું કરવાના છે આ વખતે, જોઈએ શું કરે છે. શું કેવું હાર્દિક? નવીન કાંઈ બોલે નહીં, નવીન કાંઈ બોલે નહીં. આનુમાં જઈને હુઈ જવું હોય ને તો આમ અવાય જ નહીં.
આ એમ કહેતા કે અમારું શું કે દિવાળી ગાડી
અરે દિવાળી કાઢી તને લાગે છે?
હવે શું આવશે અત્યારે?
બોલ, આ જો તો ઘણો પણ બે પડી એમ.
એ આ જાડીઓ જો.
ઉપર એ બ્રો.
પણ બોલ નહીં, મ્યુટ રાખવાનું હતું બ્રો.
આ બધું ઢીલું પૂછો મૂકી દે. આમ ચાલે યાર.
ઓમ ચાલે યાર.
હા, છાશ લેવાય ના તેમ જવરાતું બોલો.
અરે ઓમ કરી દીધી બે.
હું નાઈટ ભરવાની 50 દિવસ આવી.
ભાઈ આ
કેમ નીકળે છે બોલો? એક ગટુ અમારે અહીંયા હે તો હુતા હે, પોતાને પોતાને આવી ગયું છે. ભાઈ 12 વાગે સુધી ને મને કે વ્યવસ્થા રહી છે ભાઈ, આપણે હાલત નથી.
હા, તો 100 વાગે કેવું તું કરે?
ના ના, ચાનો કેટલો હે રાખવો, બાકી ઝઘડવા હવાના 6
આવે તો લાવવાની તો
વાઘ છે, 100 વાગે, 100
વાગડવાના હે.
આવે આવે જ નહીં જીવો, અંદર રાખવો હોય બસ અંદર રહો.
હા,
ચલો છે ને
દિલીપ શેઠ વગડે
આજે અવડા અવડા અવડા.
ના પેલો ખવડાવે પીવરાવે સેવા કરવાની,
ડાયલોગ પેલા
ના ના, એક
પછી ધંધે લગાડી દેવાના.
ડાયલોગ બોલ ને, ઘરવાળો ડાયલોગ બોલ ને.
કિશન, એક મિનિટ.
મને ઘરવાળે 2 વાગ્યા સુધી જ અલાઉડ છે.
આજનો દાડો
હે
ડાયલોગ બોલ ને, ઘરવાળો ને મને ઘરેથી 2 વાગ્યા સુધી અલાઉડ છે.
તો આની જેમ ખબર છે
બે ત્રણ જણાએ બોનો કાઢ્યો હો.
હા
અને તો બાઈક નથી, ના નથી. મેં કહ્યું વરાના વચલા દાડા મેં એક દાડો તમને બોલાયા, એમાં તમારી જોડે ગાડીઓ નથી. કે સારું એક કામ કર, આ માણસને ફોન કર, તને ગાડી મળી જાય. કારણ કે એને સ્પીકરમાં કહ્યો કે કાં તો હોમે વાળો ના પાડ દે તો એને એમ. એટલે પેલા એ કીધું કે લો ભાઈ આ ભાઈ છે, વાત તમે કર લો. એટલે મેં કીધું બ્રો તું આયા ના જોડે એવું હોય તો તું આય એમ. કે મારે એક કામ છે. મેં ખાલી એક કામ કર, અમને બાઈક હાલ દે તો એ લોકો આવે. તારા વાગો મારું કીધું, મેં લે ફોન કરવો પડે, ડાયરેક્ટ મન કર્યો તો ગાડી ના હાલ દે.
એમ નહીં, આજે તારે એક્સપિરિયન્સ કેવું રહ્યું?
એ વાલો આવ્યો,
આજ મજા આવે 6 મહિનાની અંદર ખરેખર આયા મોજ આવે હોય.
મોજ આવે ને
મોજ ના, પણ સાચું
હા હા
આવી રોજ મોજ આવશે
કહી દે.
મેં એને
તું.
એમ નહીં તાર
કીધું, મેં તો જો ખાવાનું આવે ને તો ખાઈ લેવાનું, નાની પાડવાને જી આવે ને
હા ખાઈ જ લેવાનું
એ અમે પેલો નાસ્તો કરતા હતા, ચાલુ કરાવીએ કે આવું ના
દબાઈ જ લેવાનું.
આ પણ આના જેવો હરામી કોઈ નહીં.
હોય, ચાલુ કરાય કે આ
આના જેવો ને.
ઓંગળી ડબોળી આખા કીચડમાં કરી નાખે અને ઈ આખે આખો કીચડ વાળો હતો એને જ દેખાતો એને.
અરે એ તમને ખરાબ કરીને એરો જાતે ચોખ્ખો રે.
હેડતા હેડતે ચકરી ખાય.
હું તમને આ સમજાવું છું આટલા દિવસથી, તમે સમજતા નથી.
ઈ ચકરીની આખી થેલી ખાલી કરી નાખી. મેં એક ચકરી ખાધી તો મને કહે કે તું ચકરી ખાય.
અરે યાર જો તું એ તારો જૂનો દુશ્મન અને આ તારો નવો દુશ્મન, બે દુશ્મનોનો વચ્ચે તું અને હું હવે આવી ગયો.
એ હું સાહસ વાળો માણસ,
એ
નકર તો કોઈ રે નહીં.
એટલે સાહસ કરી નાખું.
વાત સાચી.
બાકી
આ બે બે ગુરવું બહુ મુશ્કેલ છે.
મેં એને કીધું, મેં 3 સેન્ડવિચ લાવી દીધું, ભૂકો ના છે તો 2 લાવ્યો.
અમે કીધું તું પેલા ખાવામાં,
માર ના ખાવી તો નાખું.
હા
ખબર ખાવી હતી નથી એમ તો
એ એક ખાધી, એક પીસ ખાધો
પણ એમ નહીં, અમે ના હાચવતા હોય તો તું કે નહીં. અમે એમ કીધું તું ભાઈ તું અલે યાર.
તમે હેરાન કર નાખો દિલીપ ને યાર, તમે ખરે
ખબર. મેં 3 નું ના પાડ્યું હોય, મેં 3 લાવજી અને બોલ આ 2 જ લાવ્યો રહ્યો.
હા
અમે હમ ખબર.
હા,
પણ ના ભાવે તો નાખો ને.
હા બોલ, થમસઅપ આલી ના પીધી.
સારું, ના ભાવત નાખો. ઉબડા ઉબડા, ના ભાવત નાખો. ખાવા કોણ બેઠું તું?
હું અહીંયા મૂકી અને જતો રહ્યો તો લવલી સ્ટાર્ટિંગ કોને કર્યું હતું?
અરે
ભાઈ આવે મેં એક પીસ ખાધો, ખાલી એક પીસ ખાધો.
પણ ના ભાવ એવું કરે
ખાઓ
હા
કિશન,
ખાવો પડે હળવે,
હા એ ટેસ્ટ તો કરે ને, ટેસ્ટ કોઈ બી
તને જે વસ્તુ ના ભાવ તું અડવાનો છે?
ભૂખ લાગી
વસ્તુનો હોય.
ના ના, બોલ કામ.
ટેસ્ટ કરતો તો એ
હા
એને આ તો અમે થમ્સઅપ રાખી દીધું કે મારે ન પીવી, કઈ પડી ગયું થમ્સઅપ એમને એમ પડી,
ટેસ્ટ ટેસ્ટ
હા, જો થમ્સ અપ મેં કીધા.
નહીં પીવી.
થમ્સઅપ તો ના ભાવે ને, ખાવાનું હોય હવે થમ્સઅપ પીવાની હોય યાર.
બાત તો સહી હે.
ના પીવાય, થોડી પીવાય.
આ ગોળી વાતો કરે હરામી તેમાં.
તારા કાયદેસર મમરા ભરતું તું રહે ને, ખાલી 15 દિવસ રહી જાય. નામ લે તો મને કહેજો.
દિલપા આને મારવો તો છે જ
હવે આને છે મારા કોઈ કેવરાય એમ નથી વધારે.
એ
આપણે આને જતે જતે મારવો તો છે જ. શું કેવું?
તો આપણે દિવાળી છેલ્લે દાડે વારો લઈ લે છે એટલે પછી થરાદ ભેગા.
હા ભેગો હું, હે ભેગો હું મારવા લાગે તને ટેન્શન ના લીધો.
પણ આ તો હારો છે ને ભાઈ, રેતો આવે થરાદ દિવસે એવું બોલે એમ.
આ રહ્યો કે જે લાદન મારવાનો હાલ તો મારો આ કાઢે કે.
ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે બહાર, બરાબર? કેવો પડે છે એલા? એ આ ખોલ તો બ્રો, આયરું ખોલ તો. આ ઓવર સદા હતો, અંદર પાણી આવતું જશે.
એ હોય, ચેક કરી નાખો.
જરાક જો તો પડે હે, ખુલ્લું રાખજે, પડે એટલે ખબર પડશે.
અરે શું ઢોલે હેડે હેડે મરી જાય બીજું આવે.
એકચ્યુઅલીમાં કામકાજ ચાલુ છે અત્યારે રાત્રે જીટુબી નું, અને વાગ્યા છે રાતના ઓલમોસ્ટ 1:45
આ લવલી તો આને ફરી સાવ.
ખરાબ નહીં, આગળ રાખી દે, નવેસરથી પાછળથી મારતો આવજે.
અને ફૂલ બધું કામકાજ ચાલુ છે. બધા અહીંયા બધું નીચે બધું રમણ ભમણ કરી મૂક્યું છે અને બધું અત્યારે ખોલવાનું છે. બહાર ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે મજબૂત. આને આજે આવવાનું હવે છેલ્લો છેલ્લો છે આ, હવે આવશે નહીં, બરાબર? પડી લો આજે, તમ તાર પડી લો. હું કેવું ભાઈ, આજ પછી પડતા નહીં હમણાં વરહ આવતા વરહ સુધી.
આવો.
હું કેવું દિલપા, આજ છેલ્લો દિવસ પડી લો કે પછી
હમ ઓ પછી શાંતિ 15 દાડા તો છે ને, તો વર્ષે 15 દિવસ શાંતિ ગ્રાહક હચવાય ને યાર.
હું 15 દાડા આવતા વરહ સુધી વરસાદની.
ખાલી દિવાળી ઉપર ઘર જાય ભલે ભલે, કાંઈ શું હતો છે, હાલ્યા કરે.
એટલે તો ના દિવાળી ના બગડવી જોઈએ ને. આપડી આપણે 15 દાડા મહેનત કરીએ તો દિવાળી હારી ના જવી જોઈએ આપડી. થરાદમાં તારે દિવાળી હારી નહીં કરવાની હે?
થઈ જાય, થઈ જાય.
વરસાદ આલે ફેરા વધી ગયો છે, એટલે હવે એને બ્રેક, કાલથી બ્રેક આપી.
બહુ વધારે પડતો કાલથી બેન હમણાં બહાર જયારે ઝરમર ઝરમર પડતો ને, બસ આજ તારો છેલ્લો દાડો, હવે હવે ના આવવો જોઈએ, બરાબર ને?
કડાકો એક મારે પછી છેલ્લો દાડો. કાલથી વરસાદ ના આવવો પડે, કાલથી પંકજ આવવો પડે.
કાલથી પંકજ આવવો પડે. દિલીપ બગડ્યું છે. હું છે દિલીપ?
બોલતો નહીં ના કઈ.
આ પાકિસ્તાની છે ને આતંકવાદી ઉભા છે લોહી પીવાના.
આતંકવાદી હે?
તમે પેલા બોર્ડર જોડે હો.
અત્યારે તો ચા પીવે હે, પણ લોહી નહીં પીતા એટલે તો ચા પીવે છે.
પેલા તો તમે આવો આતંકવાદી પેલા તો.
પણ કેમ તું દૂર દૂર જઈને કેમ ચા પીવું છું લા? ઓય
અવાજ આપો, અવાજ.
લવલી, તું આટલું ના કરાવે કોઈક ને યાર, માર હે તો નહીં ખરેખર.
હું કઈ બોલ્યો? હું શું બોલ્યો? આપો આપો એમ કીધું, ચા આપો, બિસ્કીટ આપો એમ કહું રો.
ફાઇનલ છે ને આ વખતે મારવાનો દિવાળી પેલા.
દિવાળીની નાઇટમાં બસ
આપો આપો, ચા પીવો,
નાઇટમાં.
કટિંગ ચાય.
કાતિલ નજરોની હાથે ચાલી રહ્યો છે. આ આ પેલો અજય દેવગન પેલા હેડતો ને હવે
આતંકવાદી આતંકવાદી છે યાર.
હવે લવલીન બાજુમાં જ હે, એને પેલા મારવાનો કોશિશ નહીં કરે તો એને ઝપ નહીં પડે.
5 મિનિટ પછી બે ભેગા.
પાછો બે ફેરા, પાછા ફેરા.
પ્રેમી ઝુકે, પ્રેમી ઝુકે નહીં, ઝુકશે નહીં.
પ્રેમ તો છે, ઝુકશે ને, એ વાત સાચી છે. તો ગાઈઝ વાગ્યા છે રાતના અત્યારે 4:30 અને હજુ સુધી કામ ચાલુ છે. સવાર પડવાની છે મને ખબર છે, બટ મેં કીધું સવાર સુધી વ્લોગની રાહ નથી જોવી, વ્લોગને અત્યારે ખતમ કરી દેવો જોઈએ. બધા કામ કરી રહ્યા છે, ફટાફટ પતે એટલે જવાનું કરીએ. સો ગાઈઝ આજના દિવસ માટે આટલું જ. હવે સિઝન ચાલુ થઈ ગઈ છે, રાતોની રાત જાગવાની છે, દિવસોના દિવસ કામ કરવાનું છે, બરાબર છે? બધું કામકાજ છે અને જે બહુ બધા લોકો Vlog જોઈને આવ્યા હતા શોપિંગ કરવા, અને મેં બધાને ઇન્સ્ટાની સ્ટોરીમાં મૂક્યા છે. હવેથી જે પણ આવીને કહેશે કે ભાઈ અમે Vlog જોઈને આવ્યા છીએ, એ લોકોને વ્લોગમાં લેવાના છે, એ કમ્પલસરી છે. સો ગાઈઝ વોટસન બ્રો, કોઈ Vlog આપણો Vlog જોઈને આવતું હોય ને તો એની એક ક્લિપ લઈ લેવાની આડી, હો ને, Yes, bro. So guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your mata pita and Bharat Mata ki jai. Jai Shri Ram, Har Mahadev, Jai Ambe.